રાજ્યમાં સૌથી ચર્ચિત મુદ્દો સરકારને ઘેરતા જિગ્નેશ મેવાણી અને તેમની સામે કાઉન્ટર એટેક કરતા કેટલાક નેતાગણ સોશિયલ મીડિયા. જો કે હર્ષ સંઘવી વર્સેસ જિગ્નેશ મેવાણી મોટો મુદ્દો, નિવેદનો બાજી થઈ રહી છે. વાકયુદ્ધની વચ્ચે આજે ડીસાથી થઈ શકે છે હર્ષ સંઘવી દ્વારા કાઉન્ટર એટેક તેવું રાજકીય નિરીક્ષકો માની રહ્યા છે. બનાસકાંઠાની રાજ્યની રાજનીતિમાં મધ્યમાં ધમાલ મચાવતા એક મોટા મુદ્દાની વાત કરશે Today Gujarati News. ત્યારે તાજેતરમાં જ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વચ્ચે વાકયુદ્ધ છેડાયેલું છે. મેવાણીએ પોલીસ વિશે કરેલા બેફામ નિવેદન, ખાસ કરીને પોલીસના પટ્ટા ઉતારવાની વાત, ક્યાંક ચામડી ઉખાડવાની વાત, છોતરા કાઢવાની વાત, આ બધા જ જે મુદ્દા છે પોલીસ પરિવારનો ભારે રોષ તેનાથી જોવા મળી રહ્યો છે. સાથે
જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. અમારા સાહેબ,
સાથે સમાજનો એક વર્ગ, ચોક્કસ બુદ્ધિજીવી વર્ગ માને છે કે મેવાણી સામેનું આ જે નિવેદનો છે તેમાં જે શબ્દો છે, જે વાણી વિલાસ છે તે અયોગ્ય છે. અને હવે આ વિવાદ ચરમસીમાએ હોય તે દરમિયાન જ ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે ડીસા ખાતે સ્પોર્ટ્સ સંકુલના લોકાર્પણ પ્રસંગે આવી રહ્યા છે. રાજકીય વર્તુળમાં ચર્ચા પણ છે કે આજે સંઘવી મૌન તોડી શકે છે અને મેવાણીના બેફામ નિવેદનો સામે સણસણતો જવાબ એટલે કે કાયદાની ભાષામાં કાઉન્ટર એટેક કરી શકે છે. જિગ્નેશ મેવાણી સામે હર્ષ સંઘવી આજે પોતાનો જે કાઉન્ટર એટેક કરશે તેવું લોકો માની રહ્યા છે. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની રાજનીતિમાં કડક ભાષાને ઉશ્કેરી ભર્યા નિવેદનોની નવાઈ તો નથી જ, પરંતુ આ વખતનું નિવેદન સીધા પોલીસને ટાર્ગેટ કરતું પટ્ટા ઉતારી દઈએ જેવું વાક્ય રાજ્યભરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસનું અપમાન જ નહીં, ખાખીનું અપમાન છે. જેઓ કાયદો બનાવે છે, જેઓ કાયદાનું પાલન કરવા માટે નિવેદનો આપે છે, તે લોકો જ કાયદાને મજાક ઉડાવે છે. એક ધારાસભ્ય આ રીતે બોલી શકે? પોલીસ પરિવારોએ મેવાણીના નિવેદનને અપમાનજનક ગણાવ્યા છે, તો સોશિયલ મીડિયામાં પણ મોટા પ્રમાણમાં તેનો વિરોધ નોંધાયો છે. આજે આપણે વાત કરીએ કે વાણી વિલાસ છે, રાજનેતાઓ જ્યારે વાણી વિલાસ કરતા હોય છે ત્યારે ચર્ચિત બનતા હોય છે, ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ પણ મળતી હોય છે. જોકે આ પ્રકારના નિવેદનોને લોકો પોતપોતાની રીતે મૂલવતા હોય છે. દરેક વર્ગના લોકો ભાષાકીય શુદ્ધિનો ખાસ આગ્રહ રાખતા હોય છે. જોકે કેટલાક લોકો પોતાના નેતા બે જવાબદારીઓ, જોકે હાકોટા પાડી બોલે, ગાળો બોલતા હોય, અપશબ્દો બોલતા હોય, ચીચિયારીઓ પાડતા પણ જોવા મળતા હોય છે. જોકે દરેક વ્યક્તિની પોતપોતાની માન્યતા હોય છે. તો બીજી તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી, જે તેમની કડક અને જવાબદારી સાથે અને કાયદાની પરિભાષાની છબી માટે જાણીતા છે, એવા જ સમયે જ્યારે રાજ્યમાં કાયદો વ્યવસ્થા સરકારની પ્રથમ પ્રાથમિકતા છે, મેવાણીના નિવેદનોને લઈને હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી શું કહેશે એ મુદ્દે આખું રાજ્ય છેલ્લા ઘણા સમયથી નજર માંડીને બેઠું છે. તો આજે
બરાબર ને યુવાન મિત્રો?
હે, પોલીસ સ્ટેશનમાં જાઓ તડી કરત કહેવાનું, મારા બાપે બનાવ્યું છે પોલીસ સ્ટેશન, તે નહીં બનાવ્યું તું પાછા. ટીડીઓ ઓફિસમાં જાઓ, કલેક્ટર ઓફિસમાં જાઓ, તમને આ કલેક્ટર ને એસપી બહુ મોટા સાહેબ કશું નહીં, બધા નોકર છે, આપણા નોકર છે. એકલા નહીં જવાનું, ટોળું લઈને જવાનું. આ ભાઈ ઉપર હુમલો થાય અને 5 જણા લઈને પોલીસ સ્ટેશન જવું તો કોઈ ગાંઠે? અને 500 લોકોને લઈને જવું તો પીઆઈ તપાસ મૂકીને આવે, 5000 લોકોને લઈને જવું તો એસપી આવે, અને 50,000ની રેલી કરો તો ગૃહમંત્રીનો રેલો આવે. આ બેન તો આવેલો જ છે, કાલ જવાબ આપીશું. તો આ ગુજરાત આપણું, દેશ આપણું, પરસેવો આપણો, મજૂરી આપણી, પેદા આપણે કરીએ, ઈંટોના ભઠ્ઠામાં આપણે, ચણતર પ્લાસ્ટરની સાઈડમાં આપણે, ખેતરોમાં આપણે.
તો આજે ડીસામાં મોટો કાર્યક્રમ છે, હાર્દિક સ્વાગત, ભવ્ય લોકાર્પણ, ખાસ કરીને સ્પોર્ટ્સ સંકુલ છે ડીસામાં, તેનું લોકાર્પણ પણ થઈ રહ્યું છે. તો રાજકીય ગરમી આ કાર્યક્રમની બહાર પણ તેજ બની છે. જે રાજકીય નિરીક્ષકો છે તેઓનું અનુમાન છે કે હવે હર્ષ સંઘવી મેવાણી પર સીધી ટિપ્પણી એટલે કે કાઉન્ટર એટેક કરશે, પોલીસના માન સન્માન વિશે કડક સંદેશ આપી શકે છે. રાજ્યની કાયદા વ્યવસ્થાની જવાબદારીને લઈને મેવાણીના વાક્યોની સામે સ્પષ્ટ તેઓ એક લક્ષ્મણ રેખા પણ ખીંચી શકે છે. અને એ પણ સંભવ છે કે સંઘવી તીખું પણ કહી શકશે કે પોલીસને પટ્ટા ઉતારવાની વાત કરનારને કાયદો વ્યવસ્થાની સમજ હોવી જોઈએ. આ પ્રકારના કાઉન્ટર એટેક તેઓ કરશે તેવું માની રહ્યા છે રાજકીય નિરીક્ષકો. પોલીસ પ્રશાસન વિરુદ્ધ ઉશ્કેરણીના નિવેદનો છે, સરકારી તંત્ર પર હુમલાઓ, ટિપ્પણીઓ, રસ્તા પર ઉતરવાની ધમકીઓ, આવા નિવેદનોને કારણે મેવાણી અનેક વખત ચર્ચામાં રહ્યા છે. પરંતુ આ વખતે વિરોધ વધારે મોટો છે. આ વિરોધ ગુજરાતમાં છે, કારણ કે આ મુદ્દો રાજકીય નહીં, પોલીસની આત્મસન્માન સાથે જોડાયેલો મુદ્દો પોલીસ પરિવાર અને સરકાર માની રહી છે. ડીસામાં કાર્યક્રમમાં સંઘવીની ઉપસ્થિતિ અને ચાલતા વિવાદને જોતા સ્પષ્ટ છે કે મીડિયા, રાજકારણ, પોલીસ તંત્ર દરેકની નજર આજે એક જ બાબત પર છે. શું હર્ષ સંઘવી મેવાણીના બેફામ વાક્યોને સણસણસો પ્રહાર કરશે? શું કડક કાયદાની પરિભાષાનો જવાબ આપશે? બનાસકાંઠામાં આજે આ મુદ્દે રાજકીય ગરમાવો ચરમસીમાએ છે. તો આગામી
વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે. મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે 8 ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો, એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો?
સવાલ નંબર 2, આ વિદ્યાર્થીઓને, આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એક સવાલ ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેણે થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી? આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને, યુવાનોને સંસ્કાર પીરસશે, એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે. આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા 30 દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે. પૂછો તો
ગરમાવો ચરમસીમાએ છે. તો આગામી થોડાક જ કલાકોમાં ડીસાથી મોટું રાજકીય નિવેદન આવી શકે છે. વિવાદ, પ્રતિસાદ અને રાજકીય જે વિવાદ છે તેની વચ્ચે ગુજરાતની રાજનીતિમાં આજે હવે એક નવી રેખા ખેંચાઈ શકે છે. Today Gujarati News આ મુદ્દાને દરેક અપડેટ તમને સૌ પ્રથમ પહોંચાડશે. જોતા રહો Today Gujarati News. રાજ્યમાં સૌથી ચર્ચિત મુદ્દો સરકારને ઘેરતા જિગ્નેશ મેવાણી અને તેમની સામે કાઉન્ટર એટેક કરતા કેટલાક નેતાગણ સોશિયલ મીડિયા. જો કે હર્ષ સંઘવી વર્સેસ જિગ્નેશ મેવાણી મોટો મુદ્દો, નિવેદનો બાજી થઈ રહી છે. વાકયુદ્ધની વચ્ચે આજે ડીસાથી થઈ શકે છે હર્ષ સંઘવી દ્વારા કાઉન્ટર એટેક તેવું રાજકીય નિરીક્ષકો માની રહ્યા છે. બનાસકાંઠાની રાજ્યની રાજનીતિમાં મધ્યમાં ધમાલ મચાવતા એક મોટા મુદ્દાની વાત કરશે Today Gujarati News. ત્યારે તાજેતરમાં જ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વચ્ચે વાકયુદ્ધ છેડાયેલું છે. મેવાણીએ પોલીસ વિશે કરેલા બેફામ નિવેદન, ખાસ કરીને પોલીસના પટ્ટા ઉતારવાની વાત, ક્યાંક ચામડી ઉખાડવાની વાત, છોતરા કાઢવાની વાત, આ બધા જ જે મુદ્દા છે પોલીસ પરિવારનો ભારે રોષ તેનાથી જોવા મળી રહ્યો છે. સાથે
જોઈએ નહીં, બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. અમારા સાહેબ.
સાથે સમાજનો એક વર્ગ, ચોક્કસ બુદ્ધિજીવી વર્ગ માને છે કે મેવાણી સામેનું આ જે નિવેદનો છે તેમાં જે શબ્દો છે, જે વાણી વિલાસ છે તે અયોગ્ય છે. અને હવે આ વિવાદ ચરમસીમાએ હોય તે દરમિયાન જ ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે ડીસા ખાતે સ્પોર્ટ્સ સંકુલના લોકાર્પણ પ્રસંગે આવી રહ્યા છે. રાજકીય વર્તુળમાં ચર્ચા પણ છે કે આજે સંઘવી મૌન તોડી શકે છે અને મેવાણીના બેફામ નિવેદનો સામે સણસણતો જવાબ એટલે કે કાયદાની ભાષામાં કાઉન્ટર એટેક કરી શકે છે. જિગ્નેશ મેવાણી સામે હર્ષ સંઘવી આજે પોતાનો જે કાઉન્ટર એટેક કરશે તેવું લોકો માની રહ્યા છે. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની રાજનીતિમાં કડક ભાષાને ઉશ્કેરી ભર્યા નિવેદનોની નવાઈ તો નથી જ, પરંતુ આ વખતનું નિવેદન સીધા પોલીસને ટાર્ગેટ કરતું પટ્ટા ઉતારી દઈએ જેવું વાક્ય રાજ્યભરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસનું અપમાન જ નહીં, ખાકીનું અપમાન છે. જેઓ કાયદો બનાવે છે, જેઓ કાયદાનું પાલન કરવા માટે નિવેદનો આપે છે, તે લોકો જ કાયદાની મજાક ઉડાવે છે. એક ધારાસભ્ય આ રીતે બોલી શકે? પોલીસ પરિવારોએ મેવાણીના નિવેદનને અપમાનજનક ગણાવ્યા છે, તો સોશિયલ મીડિયામાં પણ મોટા પ્રમાણમાં તેનો વિરોધ નોંધાયો છે. આજે આપણે વાત કરીએ કે વાણી વિલાસ છે, રાજનેતાઓ જ્યારે વાણી વિલાસ કરતા હોય છે ત્યારે ચર્ચિત બનતા હોય છે, ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ પણ મળતી હોય છે. જોકે આ પ્રકારના નિવેદનોને લોકો પોતપોતાની રીતે મૂલવતા હોય છે. દરેક વર્ગના લોકો ભાષાકીય શુદ્ધિનો ખાસ આગ્રહ રાખતા હોય છે. જોકે કેટલાક લોકો પોતાના નેતા બે જવાબદારીઓ, જોકે હાકોટા પાડી બોલે, ગાળો બોલતા હોય, અપશબ્દો બોલતા હોય, ચીચિયારીઓ પાડતા પણ જોવા મળતા હોય છે. જોકે દરેક વ્યક્તિની પોતપોતાની માન્યતા હોય છે. તો બીજી તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી, જે તેમની કડક અને જવાબદારી સાથે અને કાયદાની પરિભાષાની છબી માટે જાણીતા છે, એવા જ સમયે જ્યારે રાજ્યમાં કાયદો વ્યવસ્થા સરકારની પ્રથમ પ્રાથમિકતા છે, મેવાણીના નિવેદનોને લઈને હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી શું કહેશે એ મુદ્દે આખું રાજ્ય છેલ્લા ઘણા સમયથી નજર માંડીને બેઠું છે.
બરાબર ને યુવાન મિત્રો? હે, પોલીસ સ્ટેશનમાં જાઉં તડી કરત કહેવાનું, મારા બાપે બનાવ્યું છે પોલીસ સ્ટેશન, તે નહીં બનાવ્યું તું પાછા. ટીડી ઓફિસમાં જાઉં, કલેક્ટર ઓફિસમાં જાઉં, તમને લાગે કલેક્ટર ને એસપી બહુ મોટા સાહેબ, કશું નહીં, બધા નોકર છે, આપણા નોકર છે. એકલા નહીં જવાનું, ટોળું લઈને જવાનું. આ ભાઈ ઉપર હુમલો થાય અને 5 જણા લઈને પોલીસ સ્ટેશન જવું તો કોઈ ગાંઠે? અને 500 લોકોને લઈને જવું તો પીઆઈ તપાસ મૂકીને આવે, 5000 લોકોને લઈને જવું તો એસપી આવે, અને 50,000ની રેલી કરો તો ગૃહમંત્રીનો રેલો આવે. આને એમ તો આવેલો જ છે, કાલ જવાબ આપીશું. તો આ ગુજરાત આપણું, દેશ આપણું, પરસેવો આપણો, મજૂરી આપણી, પેદા આપણે કરીએ, ઈંટોના ભઠ્ઠામાં આપણે, ચણતર પ્લાસ્ટરની સાઈડમાં આપણે, ખેતરોમાં આપણે.
તો આજે ડીસામાં મોટો કાર્યક્રમ છે. હાર્દિક સ્વાગત, ભવ્ય લોકાર્પણ, ખાસ કરીને સ્પોર્ટ્સ સંકુલ છે ડીસામાં, તેનું લોકાર્પણ પણ થઈ રહ્યું છે. તો રાજકીય ગરમી આ કાર્યક્રમની બહાર પણ તેજ બની છે. જે રાજકીય નિરીક્ષકો છે તેઓનું અનુમાન છે કે હવે હર્ષ સંઘવી મેવાણી પર સીધી ટિપ્પણી એટલે કે કાઉન્ટર એટેક કરશે, પોલીસના માન સન્માન વિશે કડક સંદેશ આપી શકે છે. રાજ્યની કાયદા વ્યવસ્થાની જવાબદારીને લઈને મેવાણીના વાક્યોની સામે સ્પષ્ટ તેઓ એક લક્ષ્મણ રેખા પણ ખીંચી શકે છે. અને એ પણ સંભવ છે કે સંઘવી તીખું પણ કહી શકશે કે પોલીસને પટ્ટા ઉતારવાની વાત કરનારને કાયદો વ્યવસ્થાની સમજ હોવી જોઈએ.
આ પ્રકારના કાઉન્ટર એટેક તેઓ કરશે તેવું માની રહ્યા છે રાજકીય નિરીક્ષકો. પોલીસ પ્રશાસન વિરુદ્ધ ઉશ્કેરણીના નિવેદનો છે, સરકારી તંત્ર પર હુમલાઓ, ટિપ્પણીઓ, રસ્તા પર ઉતરવાની ધમકીઓ, આવા નિવેદનોને કારણે મેવાણી અનેક વખત ચર્ચામાં રહ્યા છે. પરંતુ આ વખતે વિરોધ વધારે મોટો છે. આ વિરોધ ગુજરાતમાં છે, કારણ કે આ મુદ્દો રાજકીય નહીં, પોલીસની આત્મસન્માન સાથે જોડાયેલો મુદ્દો પોલીસ પરિવાર અને સરકાર માની રહી છે. ડીસામાં કાર્યક્રમમાં સંઘવીની ઉપસ્થિતિ અને ચાલતા વિવાદને જોતા સ્પષ્ટ છે કે મીડિયા, રાજકારણ, પોલીસ તંત્ર દરેકની નજર આજે એક જ બાબત પર છે. શું હર્ષ સંઘવી મેવાણીના બેફામ વાક્યોને સણસણનો પ્રહાર કરશે? શું કડક કાયદાની પરિભાષાનો જવાબ આપશે? બનાસકાંઠામાં આજે આ મુદ્દે રાજકીય ગરમાવો ચરમસીમાએ છે. તો આગામી
વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે. મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે 8 ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો, એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો? સવાલ નંબર 2, આ વિદ્યાર્થીઓને, આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એવો સવાલ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેણે થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી? આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને, યુવાનોને સંસ્કાર પીરસશે, એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે? આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા 30 દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે. પૂછો તો.
ગરમાવો ચરમસીમાએ છે. તો આગામી થોડાક જ કલાકોમાં ડીસાથી મોટું રાજકીય નિવેદન આવી શકે છે. વિવાદ, પ્રતિસાદ અને રાજકીય જે વિવાદ છે તેની વચ્ચે ગુજરાતની રાજનીતિમાં આજે હવે એક નવી રેખા ખેંચાઈ શકે છે. Today Gujarati News આ મુદ્દાને દરેક અપડેટ તમને સૌ પ્રથમ પહોંચાડશે. જોતા રહો Today Gujarati News. રાજ્યમાં સૌથી ચર્ચિત મુદ્દો સરકારને ઘેરતા જિગ્નેશ મેવાણી અને તેમની સામે કાઉન્ટર એટેક કરતા કેટલાક નેતાગણ સોશિયલ મીડિયા. જો કે હર્ષ સંઘવી વર્સેસ જિગ્નેશ મેવાણી મોટો મુદ્દો, નિવેદનો બાજી થઈ રહી છે. વાકયુદ્ધની વચ્ચે આજે ડીસાથી થઈ શકે છે હર્ષ સંઘવી દ્વારા કાઉન્ટર એટેક તેવું રાજકીય નિરીક્ષકો માની રહ્યા છે. બનાસકાંઠાની રાજ્યની રાજનીતિમાં મધ્યમાં ધમાલ મચાવતા એક મોટા મુદ્દાની વાત કરશે Today Gujarati News. ત્યારે તાજેતરમાં જ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વચ્ચે વાકયુદ્ધ છેડાયેલું છે.